નર્મદા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દ્વારા શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે આજરોજ વિદ્યાર્થીઓને એમરજન્સી એમ્બ્યુલન્સ સેવાઓ વિશે ડેમોન્સ્ટ્રેશન થકી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તિલકવાડા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી કૌશિકભાઈ પરમારે જણાવ્યું કે નર્મદાના આયોજન મુજબ શાળા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ એકસો આઠનું ડેમોન્સ્ટ્રેશન થકી માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને હાલના સમયમાં ઘણીવાર દુર્ઘટનાઓ બનતી કે અકસ્માત સર્જાતા હોય છે અને આગ લાગવાની ઘટનાઓ પણ બનતી હોય છે. આવા સમયમાં શું સાવધાની રાખવી અને બચાવ કામગીરી કેવી રીતે કરવી એની માહિતી પણ આપવામાં આવી હતી. તે ઉપરાંત આગની દુર્ઘટના દરમિયાન ફાયર ફાઇટિંગ અને બચવા માટે શું કરવું જોઈએ સાથે અલગ અલગ વિષયો પર આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી અંગે પ્રવૃત્તિ અને જાગૃતિ કાર્યક્રમ કરીને ફાયર ફાઇટિંગ, અકસ્માત અને પ્રાથમિક સારવાર, વીજ સલામતી, શોધ અને બચાવ અંગેની માહિતી આપવામાં આવી હતી, જેથી આવનાર સમયમાં જો કોઈ ઘટના બને તો બચાવ કામગીરીમાં વિદ્યાર્થીઓ મદદરૂપ થઈ શકે છે. Prakash Vasava, T V eighteen news, Narmada.
રોજ નર્મદા જિલ્લાના આયોજન મુજબ જે શાળા સલામતી સપ્તાહ દરેક શાળાઓમાં ઉજવાય છે, એના ભાગરૂપે આજે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એકસો આઠનું ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરવામાં આવ્યું. તમામ બાળકોને એકસો આઠ કઈ રીતે કામ કરે છે એની તમામ માહિતી આપવામાં આવી. જ્યારે કોઈ અકસ્માત સર્જાય ત્યારે અકસ્માતમાં ઘવાયેલા લોકોને કઈ રીતે બચાવવા, એમને પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી એ પણ સમજ આપવામાં આવી અને લોકોને અકસ્માત સિવાયની પણ અન્ય બીમારીઓ હોય, કોઈ ઇમરજન્સી હોય ત્યારે એકસો આઠ ઘણી સારી સેવાઓ પૂરી પાડે છે અને કઈ રીતે પહોંચે છે, મદદરૂપ થાય છે એની ઘણી સુંદર વાત કરવામાં આવી. બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને તમામ બાળકોએ એકસો આઠની જે કામગીરી છે એનાથી વાકેફ થયા.